તો પછી વહુ આવવાની છે મને લાગ્યું કે હું ખુબજ ભાગ્યશાળી છું મારો પુત્ર પણ નસીબદાર છે અને મને વહુ પણ જ સારી મોવી છે વહુ એ નાસ્તો તૈયાર કરીને મૂક્યો તેને નાસ્તો

બીજી છોકરીને કહ્યું કે જલ્પા ભાવિને બોલાવા ગઈ છે તે હજી સુધી આવી નથી તું જઈને જો આવ થોડા સમય બાદ તે નો અવાજ અમે બધા ડરી ગયા એક સાથે ઊભા થયા અને તેના રૂપ તરફ દોડીને ભાગ્યા અવાજ મારા પુત્રના રૂમમાંથી આવી રહ્યો હતો તે બંને છોકરીઓ બહાર દોડી રહી હતી તેમાંથી એકને પૂછ્યું કે શું થયું તેણે કઈ જવાબ આપ્યો નહીં

સાત કલાક પહેલાની વાત કરીએ તો ડોક્ટરે કહ્યું કે લગભગ સાત કલાક પહેલા તેનું મૃત્યુ થઈ ગયું છે આ સાંભળતા કંચના તેની બંગડીઓ તોડવાનું શરૂ કર્યું અને જોર જોરથી રડવા લાગી તે બેભાન થઈ ગઈ

નથી કર્યું તો તારી સાથે પણ બહુ ખરાબ થયું છે તું પણ મારા જેવી વિધવા છે હું તારું દર્દ અને દુઃખ સમજી શકું છું તેની યાદ આપણે બંને સાથે મળીને રડશું

મેભાન થઈ જાય છે આ વખતે તે લાંબા સમય સુધી જતી રહી પણ પાછી આવવાની આશા જરૂર છે તે તેના પરિવારની એક ની એક દીકરી છે અને તેના માતા પિતા તેને ખૂબ જ પ્રેમ કરે છે

મેરા મને સાથે છીએ અને આપણે એક નવી જિંદગી શરૂ થવાની છે હું તેની વાત સાંભળી રહી હતી થોડી વાર પછી કંચના એ કહ્યું આખો રૂમ સારી રીતે શણગારેલો છે પણ આ બેડશીટ આવી કેમ મૂકી છે જે આપણા પલંગ સાથે મેળ ખાતી નથી તો ભાવીને કહ્યું મને ખબર નથી કે આ બેડશીટ શા માટે પાથરવામાં આવી છે પહેલા તો કોઈ બીજી ચાદર હતી આટલું સાંભળતા જ કંચનાની વાત કરવાની રીત બદલાઈ ગઈ તે કહેવા લાગી ઠીક છે હવે મને સમજાયું કે આ સફેદ ચાદર શા માટે બિછાવી છે તમારા પરિવારના સભ્યો મને ગેર સમજે છે અને મારી પરીક્ષા લેવા માંગે છે તેથી જ આવી ચાદર મૂકવામાં આવી છે ભાવિન કહી રહ્યો હતો કે મારી માતા એવી નથી લાગતું એ હું સાબિત આપીશ હું તેને એવું સબૂત આપીશ કે તેને જીવનભર યાદ રહેશે તેને મારા આવવાની સાથે જ મારા પર આરોપ લગાવવાનું શરૂ કર્યું તે એવું વિચારે છે કે મારું પહેલેથી જ કોઈ બીજા સાથે અફેર છે

ફરી મળશે નવા વિડીયો ત્યાં સુધી આવી વિડીયો પૂરો જોવા બદલ તમારો ખુબ ખુબ ધન્યવાદ